DNTV, a leading local news channel of Vadodara.
પાણીગેટ પોલીસ મથક દ્વારા શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં શિવરાત્રી નિમિત્તે નીકળનાર શિવજી કે સવારી અને ત્યારબાદ આવનાર રમઝાન મહિનાને લઈ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી એસીપી શ્રી પલસાણા તેમજ પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં પાણીગેટ પોલીસ સ્ટેશન પાસે એકતા ભવન ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બંને સમાજના આગેવાનો, પોલીસ મિત્રો તેમજ વડીલો ઉપસ્થિત રહ્યા હતા.
જો સૌપ્રથમ વાત કરીએ તો નજીક એકબીજા ઉપર ગુલાલને હવે તો વધી ગયું છે કે પિચકારીથી પહેલાં જે રંગથી રંગતા હતા એના બદલે હવે કેમિકલો અને જાત જાતના રંગોનો ઉપયોગ થતો.
લગભગ સૌથી મોટો છે, સૌથી વધારે પબ્લિક આમાં થતી હોય છે. આ
છેલ્લા 10-12 વર્ષથી આપણે જોઈ રહ્યા છીએ કે વડોદરા શહેરમાં મોટું શહેર છે, નાનો મોટો ક્રાઇમ બને મળીને આ તહેવારની સાથે વર્ષોથી આપણે એકબીજા કોમ્યુનિટીની સાથે રહીને આપણે દરેક તહેવાર ઉજવતા હોઈએ છીએ. એ રીતે પણ એ
રોડથી અને બહાર નીકળે છે લહેરીપુરા ગેટની બહાર. આગળનો પછી રામપુરાનો વિસ્તાર લાગે છે. હવે આપણા વિસ્તારમાં જે સ્ટેજ બનશે, સ્ટેજ કેટલી જગ્યાએ બનવાના છે ખ્યાલ છે કોઈને? આપણે નક્કી થઈ ગયું છે સ્ટેજ? કોઈ પણ નાની મોટી અફવા હોય તો એનાથી આપણે ગેરમાર્ગે દોરવાનું નથી અને કંઈ પણ એવું લાગે.
દિવાળી પછી તહેવારોની જો રમઝટ ગણીએ તો આ મહિનામાં.
અને તહેવાર હોય છે ત્યારે એફઓપી એક્ટિવ હોય જ છે. મને અનુભવ છે, સિટીમાં બધા હમણાં તાજિયા, ગણપતિ બધું નીકળ્યું, પણ ફરીવાર મિટિંગ એટલા માટે કે આ બહુ ભીડભાડવાળું અને એવું હોય છે પ્રસંગ.
આજ આગામી જે 8 તારીખે શિવજી કી સવારી ની શોભાયાત્રા વડોદરા શહેરમાં નીકળી રહેલ છે, જેની અંદર ખૂબ મોટી સંખ્યામાં જનમેદની એકઠી થતી હોય છે. જેના અનુસંધાનમાં આજે વાડી અને પાણીગેટ વિસ્તારના તમામ શાંતિ સમિતિ અને એફઓપી મિત્રોની એક મિટિંગ લેવામાં આવી છે અને આગામી જે તહેવારો છે એ શિવજી કી સવારી, એ ઉપરાંત રમજાન માસ, હોળી ધૂળેટી, એમાં શાંતિથી ભાઈચારાથી પસાર થાય એ માટેની જરૂરી તમામ સાથે સૂચનાઓ આપવામાં આવી અને ચર્ચા કરવામાં આવી છે. સ્ટેટિક બંદોબસ્ત છે, મૂવિંગ બંદોબસ્ત છે, ધાબા પોઈન્ટ છે, ઇન્ટરનલ જે ગલીઓ છે એની અંદર પણ તમામ જગ્યાએ બંદોબસ્ત રાખવામાં આવેલો છે.
એના ઉપર પણ વોચ રાખવામાં આવશે. ખાસ કરીને જે સાયબર ક્રાઇમ છે એની ટીમ એની પાછળ રહેશે.
ભાઈ, આવતીકાલે જે શિવજીની સવારી વડોદરા શહેરમાં પરંપરાગત રીતે નીકળે છે, જેના અંદર પુષ્કળ ધર્મયાત્રીઓ અને એમના દર્શન કરવા માટે, એમની પૂજા કરવા માટે ખૂબ ઉત્સાહી થઈને વડોદરા શહેરમાં એ જોવા માટે ઉમટે છે. એના અંદર બૈરા, છોકરા બધા જ હાજર હોય છે. આ સવારીમાં કોઈ પણ જાતની કણગત ના થાય. શાંતિનો તહેવાર છે. આપણા શહેરમાં વર્ષોથી શાંતિ બનેલી છે. હિન્દુ, મુસ્લિમ, શીખ સાહેબ બધા ભેગા મળીને કામ કરે છે. કોઈ પણ તહેવાર હોય વડોદરા શહેરનો, છેલ્લા દર વર્ષથી કોઈ પણ જાતનો તોફાન કે કોઈ છમકલો પણ થતો નથી. તે માટે આ જે શિવજીની સવારી છે, એનું જે સરઘસ છે, એનું જુલુસ છે, એ પણ શાંતિ અને ભાઈચારાની સાથે શરૂ થાય અને સંપન્ન થાય એના માટે એક સારામાં સારી મિટિંગ લેવામાં આવી હતી પોલીસ તરફથી. એના અંદર અમારા પોલીસ વિસ્તારના રમેશભાઈ, બધા જ બાબાભાઈ બધા હાજર રહ્યા છે, મુન્નાભાઈ. અને અમે સાહેબને ભરોસો આપ્યો છે કે આ વિસ્તારમાં કશું થવાનું નથી અને અમે તમારે માટે પૂરો સહયોગ આપીશું અને સહકાર આપીશું કે જેથી આ સવારી શાંતિથી થાય એટલી વિનંતી.